RR Mehta College of Science and CL Parikh College of કોમર્સમાં બોટનીના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તથા પારિતોષિક વિતરણ કાર્યક્રમનું આયોજન. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત RR Mehta College of Science and CL Parikh College of કોમર્સમાં બોટનીના વિદ્યાર્થીઓના વિદાય સમારંભ તથા પારિતોષિક વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમની શરૂઆત સમૂહ પ્રાર્થના તથા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. પ્રિન્સિપાલ ડોક્ટર YB Dabgar દ્વારા સ્વાગત પ્રવચન તથા ડોક્ટર સુરેશ પ્રજાપતિ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન સમગ્ર વર્ષ દરમિયાન સોસાયટી ફોર બડિંગ બાયોલોજિસ્ટ દ્વારા થયેલ પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓમાંથી વિજેતા વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય તથા તૃતીય ક્રમાંકને પ્રમાણપત્ર તથા ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા. આ ઉપરાંત સમગ્ર કાર્યક્રમમાં સહભાગી થનાર committee convener Professor RD Varsat, NSS programme officer Doctor SI Gatiyala, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ, સ્પર્ધા દરમિયાનના નિર્ણાયકો Doctor Sheetal Chaudhary, Professor Sunil Chaudhary, Professor Hetal Rathod, Professor Sagar Naik, Professor Haresh Chaudhary, Doctor Shweta Patel, CNM Sathwara, Professor SN Jaiswal તથા વર્કશોપ સેમિનારમાં સમય આપેલા રિસોર્સ પર્સન્સ ડોક્ટર શીતલ ચૌધરી, ડોક્ટર સમીર ચૌધરીને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન સમગ્ર વર્ષ દરમિયાન પ્રવૃત્તિઓમાં સક્રિય એ રીતે સેવા આપેલ શૈક્ષણિક સ્ટાફ મિત્ર અંકિતા કુગસિયા, અમી પ્રજાપતિ તથા બિન શૈક્ષણિક સ્ટાફ મિત્ર શ્રી મહેશભાઈ પટેલ, શ્રી ગજેન્દ્રભાઈ બારોટ, શ્રી વિક્રમભાઈ પ્રજાપતિ, અનિતા ચૌધરી, શ્રી કેસાભાઈ ઠાકોર, શ્રી કુરેશીભાઈ, શ્રી અમજદભાઈને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. વર્ષ દરમિયાન શ્રેષ્ઠ સ્વયંસેવક તરીકે દેખાવ કરનાર વિદ્યાર્થીઓને સ્પેશિયલ પ્રાઇઝ 2023-24 આપી પ્રોત્સાહિત કરાયા. કાર્યક્રમમાં શ્રેષ્ઠ પુરસ્કારમાં સોસાયટી ફોર બડિંગ બાયોલોજિસ્ટ દ્વારા એસબીબીએસ એવોર્ડ 2023-24, કે જેમાં Student of the Year Award, Academic Achievement of the Year, Outstanding Achievement of the Year એવોર્ડથી સન્માનિત કરાયા. કાર્યક્રમમાં ટીવાય બોટનીના વિદ્યાર્થીઓ જાનવી પંડ્યા, પાર્થ જમતાણી, ધ્રુવેલ ચૌધરી દ્વારા અનુભવ કથન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વરિષ્ઠ પ્રાધ્યાપક ડોક્ટર NA Patel સાહેબ, પ્રોફેસર JN Patel સાહેબ, ડોક્ટર કુલદીપ માથુર સાહેબ, કામન પટેલ ઉપસ્થિત રહ્યા અને RJ Pathak સાહેબે આશીર્વચન સહિતની હાજરી આપી. તદુપરાંત ઓફિસના બિન શૈક્ષણિક સ્ટાફ મિત્ર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. સમગ્ર કાર્યક્રમનું આયોજન Principal Doctor YB Dabgar, Patron Society for Budding Biologist તથા બાયોલોજી વિભાગના અધ્યક્ષ doctor Mukesh Patel, President Society for Budding બાયોલોજિસ્ટના માર્ગદર્શન હેઠળ નેચર ક્લબ કન્વીનર તથા Vice President, Society for Budding Biologist Doctor Suresh Prajapati, Doctor J N Patel, PG in charge botany Doctor Dhruv Pandya તથા ડોક્ટર હરેશ ગોંડલિયા દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બોટની વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ધ્રુવ પંડ્યા દ્વારા, આભાર વિધિ ડોક્ટર હરેશ ગોંડલિયા દ્વારા કરવામાં આવી. કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગાન બાદ બધા અલ્પાહાર કરી છૂટા પડેલ. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થામાં છેક સુધી બોટની વિભાગના વિદ્યાર્થીઓનો સવિશેષ ફાળો રહ્યો. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.